ઓહો, કેટલું બધું પાણી આવ્યું જુઓ મિત્રો.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને હમણાંથી થોડાક સમયથી વિડીયો નહોતા મૂકતા, પણ હવે રેગ્યુલર વિડીયો આવશે. અને મિત્રો જુઓ મિત્રો, આ જે છે ને એ અમારી નદી છે, અમારા ગામની ભાદરોડી નદી છે. એ મિત્રો એમાં પાણી આવે ને જ્યારે ત્યારે એટલી દૂરથી કે જુઓ મિત્રો, અમારું આ ઘર છે, આ ઘર છે અમારું, અને અહીંયા સુધી પાણી આવી જાય નદીનું. જુઓ, હું તમને હમણાં બતાવું કે એ નદીનું પાણી ક્યાં સુધી ઉગી જાય. નદી એટલી દૂર છે. જુઓ, નદીનો નાની અમથી છે, પણ પૂર આવે ને જ્યારે ત્યારે તો બહુ પાણી આવે મિત્રો. હું તમને હમણાં બતાવું કે આ નદીમાં કેટલું પૂર આવે. અને આ નદીનું નામ છે ભાદરોડી નદી. તો જેના જેના ગામમાંથી આ ભાદરોડી નદી નીકળી હોય એ કોમેન્ટ કરજો કે કોના કોના ગામમાંથી આ નદી નીકળેલી છે એમ. જો મિત્રો, આ ડેમ છે. અત્યારે ઘણું પાણી હાલ્યું જાય છે. જુઓ મિત્રો.
તો જુઓ મિત્રો, એટલું અમારી નદીમાં પાણી આવે છે. જુઓ, ભાદરોડી નદી છે મિત્રો. ને જ્યારે પૂર આવે ત્યારે જુઓ આવું જોરદાર જ પૂર આવે હો. જુઓ અમારા ઘરે ઘર સુધી પાણી આવી ગયું છે. જુઓ ઘરની અંદર તો આવી ગયું છે. જુઓ અમારે ધ્રુવીન જુઓ ઊભો, જુઓ કેમ ઘરે પાણી આવી ગયું ને ધ્રુવીન. જુઓ કેટલું પાણી છે મિત્રો, જુઓ.
તો જુઓ મિત્રો, આવી રીતે અમારી નદીમાં પૂર આવે. કેમ લાગ્યું તમને પૂર? જ્યારે પૂર આવે ને મિત્રો ત્યારે તો જોરદાર પૂર આવે મિત્રો. અને એમ થાય કે આ કંઈક ઘેરે આવી જાહે, થોડી બીક જેવું રહે ખરું મિત્રો. કારણ કે આપણે હાવ જુઓ નદીના કાંઠે જ આપણું ઘર છે. જુઓ ઝાઝું દૂરે નથી, પણ અહીંયા સુધી પાણી છે કે આવી જાય મિત્રો. તો આટલું દૂર છે મિત્રો ખાલી. જુઓ મિત્રો, અહીંયા આપણા ઘરે અહીંયા કંટોલા છે. તો અમે તો મિત્રો આને કંટોલા કહી. જુઓ આને કંટોલા અમે તો કહી.
તો તમે આને કયા નામથી ઓળખો છો મિત્રો, કોમેન્ટમાં કહેજો. અમે તો કંટોલા જ કહીએ.
તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો, તો જેથી કરી અને અમારો વિડીયો આવે એટલે પહેલાં તમારામાં આવે. તો મળશું હવે બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.